હે પ્રભુ, મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને.
હે પ્રભુ, મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને.
હર પલ તારો આશરો દઈને,
હર પલ તારો આશરો દઈને.
સથવારો તુજ દેતો રહેને. હે પ્રભુ, મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને. તુજ વિહોણી વીતેલી પળ વિસરી જવા દે એ સૂનું રણ.
તુજ વિહોણી વીતેલી પળ વિસરી જવા દે હે સોનું રણ.
તવ ખોળે મને બેસવા દેજે,
તવ ખોળે મને બેસવા દેજે.
તારી જ્યોતના કિરણો નીચે. હે પ્રભુ, મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને.
હૃદય ઉઠતા અવાજ પાછળ ભમ્યો હું નાહક થઈને પાગલ.
હૃદય ઉઠતા અવાજ પાછળ ભમ્યો હું નાહક થઈને પાગલ.
શાંત ચિત્તે હવે ધ્યાન ધરીને,
શાંત ચિત્તે હવે ધ્યાન ધરીને,
અમૃતવાણી સુણવા દેજે. હે પ્રભુ મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને. મુજ અંતરમાં શાતા વ્યાપે, દૂર ન જાતો રહેજે પાસે.
મુજ અંતરમાં શાતા વ્યાપે, દૂર ન જાતો રહેજે પાસે.
મમ જીવનના ગુપ્ત રહસ્યો,
મમ જીવનના ગુપ્ત રહસ્યો,
બાળી નાખી ખાક તું કરજે. હે પ્રભુ મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને.
હે પ્રભુ મુજને સ્વીકારી લેને, તવ છાયામાં સંતાડી દેને.
હર પલ તારો આશરો દઈને,
હર પલ તારો આશરો દઈને,
સથવારો તુજ દેતો રહેને, હે પ્રભુ મુજને સ્વીકારી લેને. તવ છાયામાં સંતાડી દેને, હે પ્રભુ મુજને સ્વીકારી લેને. તવ છાયામાં સંતાડી દેને.
ઈસુના પૂજ્ય હૃદયની 9 દિવસની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુજી, તમે કહ્યું છે કે માંગો અને તમને આપવામાં આવશે, શોધો અને તમને મળશે, ઠોકો અને તમારે સારું દ્વાર ઉઘાડવામાં આવશે. મને તમારા પગ આગળ પડેલો જુઓ. તમારા પૂજ્ય હૃદયે કહેલા અને તમારા પવિત્ર હોઠોથી ઉચ્ચારાયેલા આ તમારા વચનો પર પૂરી શ્રદ્ધા અને ભરોસાથી હું માગવા આવું છું. પોતાની માગણી રજૂ કરવી. ઓ મધુર ઈસુજી, તમારું હૃદય સઘળી કૃપાઓ તથા પુણ્યનો અખૂટ ઝરો હોવાથી તમારી પાસે નહીં તો હું કોની પાસે માગીશ? તમારી દયા તથા ભલાઈના અપાર ભંડારમાં નહીં શોધું તો ક્યાં શોધીશ? તમારા પૂજ્ય હૃદયનું દ્વાર જ્યાં થઈને પરમેશ્વર અમારી પાસે આવે છે અને અમે તેમની પાસે જઈએ છીએ ત્યાં નહીં ખખડાવું તો ક્યાં ખખડાવીશ? હે પ્રભુ ઈસુજી, હું તમારી પાસે આવું છું. તમારામાં મને ઉદાસીનતામાં દિલાસો, સતામણીમાં સહાય, સંકટમાં શક્તિ અને અંધકારમાં પ્રકાશ મળે છે. મેં માંગેલી કૃપા જરૂર હોય તો ચમત્કારથી પણ તમે આપી શકો છો, તે હું દ્રઢ રીતે માનું છું. માત્ર તમે ચાહો તો મારી પ્રાર્થના સંભળાશે. ઓ ઈસુજી, તમારી રહેમને માટે હું તદ્દન નાલાયક છું, પણ તે નિરાશ થવાનું કારણ નથી. તમે કરુણાના પરમેશ્વર છો. પશ્ચાતાપી તથા નમ્ર હૃદયને ના પાડશો નહીં. મારી ઉપર કરુણાની નજર કરો, એ હું આજીજી કરીને તમારી પાસેથી યાચું છું, કેમ કે તમારા દયાનિધિ હૃદયને મારી આપત્તિઓ તથા નબળાઈમાં મારી વિનંતી કબૂલ કરવાનું સબળ કારણ મળશે. હે પૂજ્ય હૃદય, મારી વિનંતી સંબંધી ગમે તેવો તમારો નિર્ણય હોય તો પણ હું કદી તમારી પૂજા, પ્રેમ, વખાણ અને સેવા બંધ રાખીશ નહીં. મારા ઈસુ, તમારા પૂજ્ય હૃદયના નિર્ણય મુજબ મારી સંપૂર્ણ અધીનતા સ્વીકારવાની મહેરબાની કરો. તેનો સમગ્ર સૃષ્ટિમાં તેમજ મારામાં અમલ થાય એવું હું પૂરા દિલથી ઈચ્છું છું. ઓ ઈસુના પૂજ્ય હૃદય, તમારું રાજ્ય આવો.
હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમીન. ઓ ઈસુના અતિ પૂજ્ય હૃદય, હું તમારા પર સંપૂર્ણ ભરોસો રાખું છું. ઓ ઈસુના અતિ પૂજ્ય હૃદય, હું તમારા પર સંપૂર્ણ ભરોસો રાખું છું. ઓ ઈસુના અતિ પૂજ્ય હૃદય, હું તમારા પર સંપૂર્ણ ભરોસો રાખું છું. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.